અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા છેલ્લા 10 વર્ષથી વેરાની ભરપાઈ ન કરનાર મિલકત ધારકો સામે લાલ આંખ કરવામાં આવી હતી. તેમના દુકાન અને મકાનોને સીલ કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વર નોટિફાઈડ વિભાગે રહેણાંક વિસ્તારમાં 17 જેટલી કોમર્શિયલ સહિત બે રહેણાંક મકાનોના લાંબા સમયથી બાકી મિલકત વેરાને પગલે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આજરોજ બાકી વેરાદારોની મિલકતોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવતા બાકીદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. મળતી માહિતી પ્રમાણે નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં 15 જેટલી દુકાનો ઉપરાંત બે રહેણાંક મકાનો મળી કુલ 17 જેટલા મિલકત ધારકોએ 10થી વધુ વર્ષોથી અંદાજે રૂપિયા 35 લાખ ઉપરાંતનો મિલકત વેરો બાકી પડતો હતો. અવારનવાર નોટિસ આપવા છતાં આ મિલકત ધારકોએ નોટિફાઈડ કચેરીમાં બાકી પડતો ટેક્સ ભર્યો નહોતો. દરમિયાન આજરોજ નોટિફાઈડ વિભાગની વિવિધ ટુકડીઓએ તમામ મિલકતોને સીલ કરી હતી. આ કાર્યવાહીને પગલે બાકીદાર વર્ગમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા દ્વારા છેલ્લા લગભગ 10થી 15 વર્ષથી જે કોન્સોલિડેટેડ ટેક્સ બાકી છે, એ દુકાનો લગભગ છે અને શોપિંગ છે અને રેસિડન્સ છે, એમ કરીને ટોટલ 17 આઇટમ છે. એના લગભગ છેલ્લા 10 વર્ષથી 35થી 40 લાખ રૂપિયા બાકી છે. તો આજે અમે પોલીસ જપ્તા સાથે એને સીલ કરવા માટે જઈ રહ્યા છીએ.